જલ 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 યન દોત ન વેર ઓય ઓ માં. અરે રે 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 જલ જલ ખરાબ બફોરે તન સંભાળીને ખૂણ કુણ કુણ ઓહો આયો હોય. આવજે મારી વઘાર ના કેસ લેબડાની ઓશ કોતર આવજે. મારે મારી કુવાસી ના રદા રહર રોવસ. ઓ પ્રવીણ સિંહ જન વાજ્યું હોય ને વેદનાઓ થાય. મનવ્યો જેનું ખોવાણું હોય ને ખબર પડે, જેનું પાચ્યું હોય ને પીડા ઉપડમાં. ઓ દેવી દેવી એવી તો ચવી વખાની વેળા આઈ, મારે કુવાહી ન રોવાની વેળા આઈ ઓ માં. આવજે આવજે નક જગત મારા ઘરની વાત મળશે ને કાલે મારી વેળા વિખરાઈ જહમાં. એ તારા સિવાય મને કોઈ સોનું રાહનાર મળશે નહીં, મારી વઘારની વાજણ દેવી આવજે.
માળી માળી કુવાસી હોમું જોજે, લમણો વાળજે માં.
તે લમડો કરું તો નીતિ વિશ્વાસથી નાગજુવી કરું, હું ઉગાની માતા છું.
ખરું માળી.
પણ ભૂલે માણસવાની હોય, દેવનું દુઃખ હોય, હું માતા તો કદાચ હપાળું કરતી દઉં. વેણ તો ધણિયાનું કરવાનું હોય.
માળી માણસો તો ડગલે ને પગલે ભૂલ્યો કરવાના.
તો જેનું વેણ કદાચ જેના શબ્દે વળગ્યું, જેના બોલે વળગ્યું હોય અને જેના જીભોને વળગ્યું ને ન્યાય કદી ખોટો થવા ના દે
ખરું ખરું માળી.
એ માતા છે. તે વખો મટાડવા કદાચ નેકળી સમય કદાચ તો બગાડીને કદાચ ટાઈમ લઈને આવ્યો હો તો બહુ ભગવાનને ભેળી થઈને કદાચ વાટ લાવું, હું મુગાની શીખોતર દઉં વખત છું.
માળી માળી.
મળી.
જોણી જોઈ કદાચ ખાડા માણસ ઉતરે પછી કદાચ કહે કે કુવામાં ઉતર્યો કદાચ દુઃખ આવ્યું, પણ કુવો ઉતરો દાડા વિચાર ના કરો પછી ઉતરે એમાં માતા તો શું કરું?
સાચી વાત.
ત્યાં દુઃખ જોણી જોઈને આવ્યું સમજ.
ખરું
આ તો પિયરમાં વખો ના મટ્યો અને હારીમાં જતાય સુખ ના આવ્યું,
ખરું.
મળી મળી
ડેરું શું જાય?
ખરું ખરું મારી.
મારી દુઃખનો કોઈ પાર છે નહીં.
ઓ દેવી માં કોઈના સુખનું હોય આવે, કોઈના દુઃખનું હોય આવે માં. અરે રે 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 માવા તેડની વાત તો મારી વઘારની અખત તું જોણ. ઓય રે રે જન વાલા હોય વેરી થઈ ગયા હોય ઓ માં. અરે રે રદા રહર રોતા હોય મારી વઘારની માતા ચટલ રહી જઈ ઓ માં. એ જાગજે જાગજે મારી ઓહુડો લુખવા મારી સારાવણ ભાદરવો લુખવા આવજે રે. એ માં બાપો મારી વઘારની દેવી બાપો. જય હો.
દુઃખ મટાડી દઉં. જે ભૂખ છે બાજી નાખું પિયરમાં દુઃખ મટાડી ધણીયા મગા પણ ધણી કીયો પછી હાલવા તૈયાર છે પૂછી લ્યો.
ભાઈ સાઈડમાં ઉભા રહો કી પેલો જવા દ્યો.
માતા તો કીધું મહેમાન કે આ બુનનું જે તકલીફ છે તે પડદામાં તો દાડો માતાજીનો એના ઉપર દાડો સળગી દીધો, બરાબર? પણ જે તકલીફ છે દુઃખની તો તમારી હાહરી બાબતનું નીકળે તો તમારું નીકળે ખોટું કોવાય કરવું પડે.
એ તો કરવાનું જ છે ને.
એના ત્યાં બંધાવો છો ને ઈયોનું નીકળે છે તારે નીકળે, બરાબર?
હા, એ તો અમે કરી દઈએ. પણ
કવ્યાણે એવું છે માતા વિશે
આમાં
સારું કરો થોડું. આજે તો તકલીફ વધારે વધી છે, દાખલ કરી છે દવાખાનામાં એને.
મારી જો એક દાડો દવાખાનામાં દુઃખ જતું નહીં, મારી પિયોરમાં દુઃખ છે અને આ કુંવાસીના હાહરીમાં દુઃખ છે.
અમે બેને દાખલ કરી હતી. હા,
પણ મારી અમે તો પંચ થઈને બે તને અરજી કરીએ છીએ તમારી ગમે તે કરે એ ઘરનું એ દુઃખ કાઢ ના કુંવાસીને દુઃખ કાઢ, કારણ કે બધા
ખરું ખરું.
ઘરની બત્તી ચાલુ થઈ ગઈ છે, બધાને હેરાન થઈ ગયા છે અત્યારે.
હેરાન હેરાન છે.
અમારી જે હેરાનગતિ કરી છે
હા માં
મળી મળી
એ જોણી જોઈને કરીશ.
મારી કરી હે ભૂલ કરી હે મોણસ.
કરી હવે ભૂલ તો થઈ ગઈ હવે તેર.
તે મોઘાની માતા એવું કહું છું,
હા મારી
મળી.
મારાથી તો જેટલું કંટ્રોલ થાય એટલું કરતી હતો, સારું કામ કરવાનું એટલું કરતી હતો, પણ ન્યાય તો ધણીયન કરવાનો હોય.
હા કરવાનો કર ખરી મારી દૂધ જોઈન કરશું.
ખરું મળી.
તે હું વઘારની શિકોતર કહું, અત્યારેથી દવાખાનું કદાચ બંધ કરી દો ઘેર,
માં માં
ખરું માળી.
ખરું માં, ખરું.
ખોટું દવાખાનું કદાચ આપવા ના દો
ખરું
માળી.
અને વિઘન બંધ કરું તો આજે મહારાજની જે વાત પડી તો શિકોતરની જે વાત પડી છે, જે તમારા ઝઘડાની વાત પડી છે, ભાઈના કદાચ લગ્નની વાત પડી છે, ભાઈને કદાચ હગાની વાત પડી છે, તે બધી વાતે અમરજી બધોય કદાચ પહલા નાખી નાખીને કદાચ બેઠી હોય એટલે એક હજાર એટલે બીજી આવે, બીજી હજાર ત્રીજી આવે, ખનું રોકું કોણ ઊભી રહે તો મને ખબર હોય.
ખરું. ખરું માળી.
તો બુન ઉપર વખો પિયરમાં વખો ભાડ્યો હું માતા ઉતરી હું અને એ દાડે હું માતા કદાચ કહેતી કે દુઃખ તો કદાચ જગતમાં તમન છોડાયો ને દેવ દેવ તમન છોડાયો ને તમે દેવને છોડાયો ને
ખરું માળી.
માં માં ખરું
ખરું.
હું કના પણ ન્યાયિક લાવું.
મા મા.
તમે હસો તો હું વઘારની માતા હસીશું,
ખરું.
માળી.
પણ જે દાડા તમારા માણસોએ કદાચ વેર નાખે તો દુશ્મની કરી દાડા તો ખોટું થયું કે
ખરું. હા.
તે વેર છે તમારા ઘેર આજ કદાચ વખામાં ઉતરી જવું, મારું વઘારની માતાનું કેવું શો બહાર જવું કે બોલ બહાર જવાનું હોય કદાચ લેવા જવાનો કદાચ કોઈ માણસને હપાળું કરીને કહી દો કે તું આ વેણ તો કરી દે, પણ વેણાય ઘરનું માણસે ઘરના માતા કનાય કાઢું કે
હા. ખરું. ખરું માળી.
ખરું મળી મળી મળી.
માતાજી કે છે માણસો ઘરના છે, માતા ઘરની છે, હું
પેલું જસાજીના કુટુંબમાં કોઈક છોકરો મરી ગયો છે, એટલે સાઉન્ડ બંધ કરાવીએ.
હવે દવાખાનું તો બંધ થતું જ નહીં અમારે તો.
હા બંધ કરી દે તમે.
બોલો, બધા દવાખાનું ચાલુ છે અત્યારે. એના પપ્પા એ છોકરાને દવાખાનામાં લઈ ગયા છે.
સાઉન્ડ બંધ રાખો.
તે આ વસ્તુ કદાચ બગડી હ અને વેણ કદાચ ભેગું થયું હ
ખરું.
અને આ માતા કદાચ વળગી ના ન્યાય માટે વળગી
માં માં
પીના
હા,
તો કે બગાડવા વળગી હ અને વખો માળવા વળગી હ તો હું એ શીખોતર છું.
હા ખરું
તે કદાચ ભેગું કરવું એ મારા પાણ છે અને વેર્યું એ તમારા પાણ છે, પણ તો બે વેણ બનાવવાના મજા કામ કરી દઉં કરજો મહેમાન.
મારી મારી
હમ માતા એવું કહું છું,
દવાખાનું તો મારે એક દાડો પડતો નહીં, બોલો.
વધાવો છે મારે.
બંધ પણ પડે એવો મને શું દેખાય છે?
અત્યારે હું આવવાના હતા, છોકરાને વધારે તાવ આવી ગયો, દવાખાનામાં લઈને ઘેર આલી જાય.
દવાખાનું
ના કે મને શું દેખાય વેણ કે મારા જેવી અમારી વળગાડી છે, કોઈ જેવી તે વળગાડી નહીં. તે ઘર ખાલી કરવાની વાતો બુનશું, આ તો વેણ છે ના આલું હું માતા,
વધાવો,
ના કે વેણ છે ના આલું માતા.
વધાવો છે.
દુઃખની માતા એવી છે કે તમારું વેણે નહીં આપવા દે એવું દુઃખ છે કે જેવું તેવું નહીં.
અને છોડીએ વળ્યું આજ તો
કુવાસી વળી છે ઘરમાં પિયરમાં તમારા ઘેરે કોઈ બાકી નહીં મેલ્યું.
સાચી વાત.
એક થોડી છે સુખ કયો કે તમે છે સુખ.
ખરું મારી.
શું પાડે છે?
આમાં એ ભત્રીજા લઈને પૈયા ફરતા હું માતા વઘારની કના ઘેર ઉતરી કનો વેણ મારું,
મળી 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 મળી. ખરું મળી.
તમારા ભત્રીજા પૈયા લઈ લઈને ફરે છે કે માતાજી, એટલે ઘરની માતા ઘરનું દુઃખ.
વધાવો છે મળી.
કનું દુઃખ મારે અમરશું
ખરું મારી.
ના જગતમાં મુઠ્ઠી ભરો તો કદાચ વેણ ખાલે ના હતા પકડો તો આટલું સંભાળ લેજો, હું મારું માતાનું કહેવું છે.
ઓકે.
આ વાત બધી તમારી થાય છે પાછી હો.
હા,
તો છોડી એવું કરે, જમે એવું કરે, તમે એવું કરો, હું ગાની માતા એવું કરું કયો.
માતાજી કોક કરો તાણે હવે આ દવા.
જે તારી
અમારે ઘરના ફૂટ્યા ઘર થાય, હું માતા વાળા વેણ લઈને ઊભી થઈ ગઈ. મારો વધાવો આલીને સામે બોલું છું, માતા એવું કહું છું. કયો વેણ પકડી પાડી ગઈ. એ દાડા કદાચ મેળીના થળા ભોડો કૂટ્યો કે માણસોને જરા હું ગાની શિકોતર કના ઘેર તેનું ઊભી રહું બંધ કે તે તમારા પૈયા એ દાડા કદાચ માણસોની ભૂલ્યો તમારી ભૂલ્યો, એ દાડા સંબંધ માણસોના સાલ્યા.
સાચું સાચું.
હા, પણ જે થાય એ કરશું. આ બીજું તો શું કરીએ તાણ? બધાને સારું થાય તો દવા દવાખાનું બંધ થઈ જાય અને બધાના ઘરમાં
જો હું ગાની માતા એવું કહું છું, દવાખાનું કાલ દાડો જો સો પડે બંધ કરી દેવું.
માળી
ખોટો તાવ ને ખોટી તકલીફ ના ખોટો કદાચ દવાખાનું મૂકવું જવું પડે, એવું નહીં કે દવા કરવું પડે, પણ હા આ દુઃખ મટાડવો પડશે.
જવું પડે એવું તો હોય તો જવું પડે દવાખાનું એમ ને.
હા માં
એ દાડા મોણાતાના ઝઘડે અપૈયા પડ્યા,
ખરું
માળી
ભત્રીજો અપૈયા લીધા.
ખરું
હાસો તમે તો હાસો રહ્યા છે, પણ જમીનના ઝઘડે વખો કને આવ્યો એ તો મને માતાને ખબર છે.
ખરું માળી,
એટલે જમીનના ઝઘડે વખો કને આવ્યો મને માતાને ખબર છે. આ વેણ ભાળીને તો ઉતરી હું વેણ લઈને કદાચ હું શિકોતર જોયું હ તો જગતમાં ખોટું ના બને.
બાપુ હા માં ખરું મળી.
અને ખોટું હોય ને તો સાહેબ ખોટું થવા દઉં ના, પણ આ દુઃખ મટાડો દુઃખ મટી જાય.
માં માં
સોડિયો સુધી કદાચ આરામ થવા માંડે, કદાચ દાડો સોડિયામાં શાંતિ રાખ અને કદાચ હું ભેગું કરું તો આ વેણનો કદાચ તોલ છે કરજો.
ખરું
આ વધાવો આલ્યો તો વધાવાનો કદાચ વેણનો તોલ કરજો, પણ આથી દુઃખ મોટા મહેમાનો તમે તમારું કર્યું આરે આર્યો કરશે. પછી આમ કરી દાડો લગ્ન થઈ ગયેલા, હાગું થઈ ગયેલા, કદાચ તૂટ્યું છે, એ દાડા ખોડિયાલને રીસ અડી છે અને ધણી બોલ કરીને જતા રહ્યા છે, તે તારું આધારે ભવે સારું નહીં થાય. એટલે એ વચન તારા ઘેર મારશે એવું મોઘાની માતા એવું કહું છું.
ખરું ખરું માળી
તે તમારું વચન તમારા આ મહિને હવદી આ વળગ્યું છે, વળગ્યા કદાચ શિકોતર સળતી નહીં અને એક દાડો તમારા ઘેર દાડો હાળો ઉગાડે દે એવું માતા નહીં.
માળી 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 ખરું ખરું માળી
એ દાડો તમે ભૂલ કરી જ દીધી છે. આ તો માણસે બગાડી, પણ ભૂલ તો તમારી થઈ કે ના થઈ? ખોટી વાત છે મારી? તમે શું કરો, મોઘાની માતા તારે એવું કરો, કાલ દેવ જૂઠો પડે, તમારો મોણાનો સમય જૂઠો પડે, નક દુઃખ કોઈને સારું ના લાગે. મને યાર સારું નહીં લાગતું. કુવાજી રોતી હોય જગતમાં હું માતા પુષ્કો મેલું ને એટલે જગતમાં ગમે છે માતા થાપ મારી માર લાવીને દઉં માતા હશે.
માળી માળી ખરું ખરું
હેડ બંધ તારો ન્યાય આલવો છે. આ ધણીને તારે છેટલો સેટું પડી પેલી માતા કહેવાય કે એક દાડો મારા ઘેર હગો કર્યો, ત્રણ ત્રણ વાર હગો રહ્યો અને માણસોના ઝઘડામાં મારો હગો તોડીને ઘેર દેખા દાડો મારા ખોડિયાલને શીખો તને ઘેર ઓટો મારવા આવવું પડ્યું છે.
ખરું ખરું માળી
એ દાડા માતા ઉતરી પડી તારા ઘેર.
ખરું ખરું માળી, સાચી વાત છે.
સદાય માતા કયો ભાઈ. એટલે આ બંને રંગતી પરજામાં ગણો કે દુઃખમાં ગણો, કોઈ દાડો દાડો હારો હોય, એક દાડો હોય છે, એક દાડો માથું ચડે તો એક દાડો દુખાવો પડે, તો એક
નહીં હારો
માળી માળી
દાડો કરતા રહો, એક દાડો તાવ ભાઈ લગ્ન કરીને તમારા ઘેર આવી જાય, હું માતા શાંતિ પાડતી નહીં આ સુધી.
એકે દાડો હારું નહીં, કોક ને કોક તો ચાલુ જ હોય, કોઈ પડી જ હોય મોસમ.
ખરું
તે દાડા હગો માણસોનો થયો અને વખા તમારા ઘેર આવ્યા.
ખરું
સાચી વાત છે.
ખોટી વાત છે મારી?
ખરું.
જો દુઃખ મટી જાય એટલે એટલો મારા કાઢશું, ખોળા પાગડીઓ કરજો તો દેવ વળોક લે. હા,
સાચી વાત છે.
ખોળા પાગડીઓ કર્યો દેવ વળોક લે. હા, આ તો જગતમાં કદાચ ભલામણ કરી જેનું જેના ઘેર ના થાય હું ગાની તો વખત ના કહેવાય.
ખરું ખરું માળી.
આવું હું વેળાએ વગાની શીખોતર કહું છું.
કગરવું પડશે ભાઈ દેવાનો બરોબર, માતાજીનું કેવું એવું છે.
પિયોર વાળાને બહુ કકરવા છે. પિયોર વાળાના લીધે હારીમાં દુઃખ છે.
હમ હમ હમ
વાત એવી બીજી હોમી આપણે નહીં કહેતા, પણ જે મેન વસ્તુ છે
સર
મેન દુઃખ
ને
પિયોરમાં દુઃખ.
પ્યોરમાં મેન દુઃખ કે હગું તાબુની હોય કર્યું,
ખરું. હા મારી સાચી વાત છે.
હગું તોડ્યું એવું હોય,
ખરું ખરું ખરું.
લગત બીજો કરેલો ખુશો થાય.
એ વાત સાચી છે. સતવચન મળી.
આ તો ઘેર લાવી અમે થાપના દેવ બિહાર આવ્યો એટલે હગું તૂટેલે વેવાઈને તો દુઃખ તો લાગે કે
હા
લાગે લાગે માળી.
હા મારી માતા તું શું થઈ તે હગો તૂટે તો વેવાઈના ઘેર સારું કરવા જાય ને આપણા ઘેર આપણી આબરૂ રહી ના.
ખરું મારી ખરું
એટલે આબરૂ લે માતા હું મારું વઘારની માતાનું કહેવું છે.
ખરું ખરું મળી.
આબરૂ લે માતા જગતમાં કદી નાય ખોટો થાય, હું વઘારની માતા બેઠી છું મરશું ગો વસી તો નક્કી ના કરે.
ખરું.
હું વેળાએ માતા ના કહેવું કે જેનું જે આબરૂ લેવા આવી છે, જેનું જે કદાચ બોલ પડી ગયો છે ત્યાં તો માણસોનો ગણો કે યુવાનો ગણો વખાનો પાર નહીં યાદ રહ્યો.
ખરું ખરું
અને એ દાડાથી વખો ચાલુ થયો છે આજ ઘડીએ કદાચ શાંતિ નહીં. પહેલાં તમારા પ્રમાણે સારું જ હતું, તમારા પ્રમાણે સારું તો હગું તૂટ્યું વખો બેઠો
ખરું ખરું મળી.
આ મેન પ્રશ્ન છે ને, જે સંબંધ તૂટવાની વાત થઈ અને આ જે સંબંધની બાબતમાં જે પ્રશ્ન આવ્યો છે, દુઃખ આવ્યું છે, એ તો મોટો પ્રશ્ન છે. ઘરમાં તો થોડા ઉભા રહી તો હપુસો ના ઉભો. આ બુનનો
કે જેને આબરૂ કાઢવી છે, જેને આબરૂ લેવી છે. મારા જે માતાને ભલામણ કરી હોય તો કદાચ હપાળું કરી કોઈ દાડો કીધું કે મારા તારા બેઠો તો અમારી આબરૂ થાય તો તો જગતમાં ભૂસકો મેલું તો કદાચ ભૂસકો મેલી પાછી ના વળું.
ખરું ખરું મળી.
ના પાડી.
પણ તમે માતાજીના કરો તો મારી આરા પ્રશ્ન આપણે પહેલા વ્યવહાર કરવો છે અને એવી શાંતિ પાડે તો ઘરના તો ઊભો.
ખોટી વાત છે મન મારી વાત?
એટલે અત્યારે તો આવવાની ના પાડતી કે મારે તો બધા બધા દુઃખી કરતી આબરૂ લઈ રઘવા
હા, એટલે દેવ
આ કાલની રઘવા બહુ
કરવા માટે
એવું છે.
કરે છે કાલની. આ તો હવે
રઘવા બહુ કરતી હતી કાલને,
હા, એટલે દેવ એવું છે.
સુખે કીધું કાલની રઘવા કરે છે વધારે.
એ કુવાસીનો પ્રશ્ન કશો નહીં સાહેબ.
તો એમ નહીં આવે.
થાય થાય.
અત્યારે તો હું કંટાળી લઈને આવી, મેં કીધું હેડજે તું, આ તો આ તો ના પાડતે હેડ એમ કરીને હું લઈને આવી.
મારી જો અમે તને પંચ થઈને અરજી કરીએ કે મારી આ કુવાસીનો પ્રશ્ન સંબંધ બાબતનું લગ્ન તૂટવાની વાત છે અને હોમા ઘરની માતા આવી છે અને માતા જ અટવા દેતી નથી કે નહીં દાડો સળવા દેતી કે નહીં દીકરો અસર થવા. આ છોરીનું મગજ ફેરવી કાઢે છે, બરાબર? તો મારી આ ધણીઓના આ જે લઈ જશે ધણી કર કગર ધણી કર, બે પક્ષ બેઠા છે તો મારી એનો વ્યવહાર પહેલા.
હા
આમાં આ ગયા બે ઘરે બધું દુઃખ છે એમ ખબર છે
હા
હા મળી.
કે જો હગું કર્યું
હા,
હા મળી.
અને જો સંબંધ તોડ્યો એની જ બાધા માતાએ સારું કર્યું હતું.
ઓહો, પછી તો ડબલ જોર કરે ભાઈ.
માતા માતાજી હું કહીશું કે જેનું હગું કર્યું, સંબંધ કર્યો ને, એ એ
હા.
ડબલ કરે એનું વેટણું અહીંથી જ પડી ગઈ અને એની જરાય એનું બોલો.
બાધાળી માતા જ સારું કર્યું છે.
એટલે અમારો માસ્ટર જે ખોડિયાર બધા ચાલતી હતી
ખાવાનું
હા હા,
ઈવોને મને કીધું હતું ત્રણ મહિનાની બાધા એમને મને આલી કે તમારે હગું આવશે. ત્રણ મહિનાની બાધા અમારે આવી હતી, પણ એ તો અમારે આવી હતી, અમારે બાધા ચાલુ હતી નહીં આવી. પણ એમને જે હગું કર્યું હતું ને એ તો અમને ખબર નહીં હોય કઈ રીતે. અમારે
અરે પેલું ખબર નહીં વાત તમારે એ બાધા તમારે એ ભુવાએ કીધું તમારે તમારી છોડીનું હાટે હાટે લગ્ન કરીએ.
પાછળ બે લાઈનમાં થોડી જગ્યા રાખજો
એ તો એ તો વાત એમાં બુનની વાત અલગ હોય, એ મને ના અડે ને.
ભાઈ. નવા પાછળ બેહારો
ના અડે
એમાં બુનની વાત તો ના અડે.
લાલભાઈ,
ના અડે.
પાછળ પાછળ
આ તો એ હગાની વાત ચાલે છે, મોરી હગા.
અરે આ હગાની જ વાત.
હા
અને આ બુંદ જપા નથી, હગાવાળી માતા જપવા દેતી નહીં.
પાછળ બેહારો.
હા.
આ બુંદ જપવા દેતી ને હગાવાળી માતા જપવા નહીં દેતી હોય.
એ હગું તો બે રાખ્યું ને પછી હમેથી જ ફોન કરી, એ જ લોકો ના પાડી.
જે થયું છે પણ સંબંધ બાબતના પ્રશ્નનું જ જે જપ્પા દેતું નહીં.
આ બુંદ હારી થાય ને એટલે ભાઈ એક જ દાડો શાંતિ નહીં. બુંદ તો તમારા ઘેર પગ દે એટલે ઓય રઘવા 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 રઘવાય ને.
ઓય રખવા છે નીકળ ભાઈ જાય એટલે રખવા જ છે, એ ઘેરે નહીં જપતી કે ઓય નહીં જપતી
હા, આ જપ્પા ના દે. અને એ દાડામાં મોઘાની માતાએ અમારી એ દાડા એવું કીધું હતું કે એક કુવાજી તમારો ઓફ થઈ જાય કુવાની વાતમાં ભોય ઠેહાઈ ભોય પડી એટલે જ આ વખો બીજો.
હા માં,
અને એ મેં માતા આ સુર શિકોતર શિકોતરના ભેગી કોઈ બઈ અને બઈના ભેગી આ માતા આ બે રઘવા થાય એવું કીધું હતું ને. પણ શાંતિ પડી, પણ કોઈ આગુ પાછું કર્યું નહીં એટલે પાછું દુઃખ ચાલુ કર્યું માતાએ. તો શાંતિ પડી ગઈ હતી, આરામ થઈ ગયો હતો, પણ હવે કોઈ હોય જ ના લીધી કે બેઠક કરવાનો રસ્તો કઢાઈ ના રસ્તો કાઢવાનો દુઃખ મટાડીએ.
એટલે ખાલી તેરસ ભરીને જતા રહેતા હતા, પણ પૂછ્યું એટલે ના, ખાલી અમે તેરસ ભરીને જતા રહેતા.
હા હા, પણ ભૂલ તો તમારી, મારી તો નહીં કે. અને તમે ઉપડ્યું એટલે પછી ભાઈ દેવ શું કરે?
સાચી વાત છે.
ના જગામાં ભયા વગાની રહું વખત છું, ધારું ચલા ખોમી ના મેલો, પણ તો અતિ દુઃખ મટી જાય, અતિ રખવા મટી જાય.
ખરું
તમારા ઘરમાં આવવાનો થઈ જાય, આરામ થઈ જાય. આની પહેલા હોય લેજો, જે શીખો તો રખડા જે વળગશે બધોને અને જે ભય પડીને થઈ આવી એ વસ્તુ લેજો. અને પછી મોના હાજી લગ્નનો પ્રશ્ન છે પૂરો પાડીને એને પરતાલી દો.
ખરું ખરું મળે.
પણ આમ ભૂલ ના કરતા, ખરું ભાઈ? કંટ્રોલમાં આવે છે ને બોલમાં ઊભું રહે એટલે મારાથી કોઈ થાય નહીં. અને તમારા ઘરનું જે કદાચ કાકા ભત્રીજા ઝઘડો છે સર એનો રસ્તો કાઢીને માતાનો વળ પાડી દઉં.
સાચી વાત. ખરું ખરું મળે,
તમારા ઘરે બધા એના ઘરે બધા હો ભાઈ. આજથી બધું પાણી આલી દોડો મટાડી દો હો ને.
ખરું ખરું મળે
પણ ભૂલ ના કરતો અમુક
શું કરું?
ચાર અગરબત્તી બહારથી પોણી આવશે ને બુંદો દોરડો આવશે લેજો. હા, પણ શાંતિ પડી જાય એટલે તમારે જે આ ફે આઈના સિકોતરની વાત કરે, કુંવાસી સિકોતરનું એનો વ્યવહાર પહેલા કરવાનો છે.
ટાઈમ નહીં બોલવાનો.
પસા બુનના જે લગ્ન બાબતનો પ્રશ્ન છે સંબંધ બાબત એનો વ્યવહાર કરજો, પછી તમારે અપૈયાની વાત આવશે.
મળી મળી મળી.
પણ માતાજી કકરો કે મારી સારું થાય એવું કરજો.
સારું ગેરંટી આલીને કરી યાર, પણ કરજો.
હું કરું? ચાર ચાર પાંચ દિવસ
હા, તો માતાજી કીધું ને મારી દાડો સડ્યો છે બુનનો, મહિના પર દાડો
કહો તો નહીં દાડો થોડી આલ્યો માતા.
સડ્યો જ છે માં, ચાર દાડા ઉપર
હા, કશો તો બગાડા એવું કરી આલો, બેઠક કરી દે, બોલ પાડી આલો હો ને,
ચાર પાંચ દિવસ થયા છે પણ કે સાડી દવા
બેઠક કરાવી દે.
નંબર લખાઈ દો, બેઠક કરી દો.
મટી દે કરો.
હા, બેઠક લખાઈ દો એટલે નંબર લખાઈ દો.
કશું રાજી સારું બનશે. હું શીખો માતા ભગવાન વડાય
કેટલા દાડામાં આપણે રાખવાનું?
એ તમે નંબર લખાવો તો
નંબર લખાવો તો પછી કરાવજે.
ઝડપી કરી આલે હો.
ફોન કર.
ના ના, એ તો ઝડપી કરે છે આપણે. એટલે આ બોલના કહેવાય ને હારી બેઠક રાખવાની ભાઈ તમારે ઘેર.
લ્યો ભાઈ, આવતા રડો.
અરે પણ બિહાર ઉપર છે મને માતાજી કોઈ તમારો જે પ્રશ્ન છે માતાજી બરાબર, એક એક મિનિટ બરાબર.
કાળા કંટાળો છોડી દેવાનો હો, મટાડી દુખતું.
એ લઈ લેજો ચાદર.